નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના આપણા એક નવા વિડીયોની અંદર. તો મિત્રો, આજે આપણી પાસે ઘણા બધા વાહનો વેચવા માટે આવેલા છે, તો વિડીયો ધ્યાનથી છેલ્લે સુધી જોજો. વિડીયોમાં આગળ બધી જ માહિતી આપેલ છે.
તો પહેલા નંબર પર આપણી પાસે Royal Enfield Classic 350 bullet વેચવા માટે આવેલું છે. બુલેટ તમે ફોટાની અંદર જોઈ શકો છો, કમ્પ્લેટ કન્ડિશનમાં છે. 2014નું મોડલ છે અને 3 ઓનર બુલેટ છે. ફોટાની અંદર તમે કન્ડિશન જોઈ શકો છો, એકદમ ફર્સ્ટ ક્લાસ કન્ડિશનમાં બુલેટ છે. બુલેટની કિંમત 1 લાખ રૂપિયા રાખેલ છે. કિંમતમાં રૂબરૂમાં ફેરફાર થઈ જશે. બુલેટ ભેંસણ તાલુકાના ચુડા સોરઠ ગામમાં જોવા મળે. જો કોઈ મિત્રને બુલેટ ખરીદવું હોય તો બુલેટના માલિકનો કોન્ટેક્ટ નંબર નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં એક નંબર પર માલિકનો નંબર આપેલો છે. ખરીદવા માટે માલિકનો સંપર્ક કરવો. અને બીજા નંબર પર આપણી પાસે Bolero Pickup ગાડી વેચવા માટે આવેલી છે. ગાડી 2012નું મોડલ છે અને 5 ઓનર ગાડી છે. ગાડી તમે ફોટાની અંદર જોઈ શકો છો, રનિંગ કન્ડિશનમાં ગાડી છે. ગાડીનો વીમો પૂરો થઈ ગયો છે. ગાડીની કિંમત 4,50,000 રૂપિયા રાખેલ છે. કિંમતમાં ફેરફાર થઈ જશે. જો કોઈ મિત્રને ગાડી ખરીદવી હોય તો ગાડી ધંધુકા અમદાવાદ જિલ્લામાં જોવા મળે. ખરીદવા માટે ગાડીના માલિકનો કોન્ટેક્ટ નંબર નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં 2 નંબર પર માલિકનો નંબર આપેલો છે. ખરીદવા માટે માલિકનો સંપર્ક કરવો. ત્રીજા નંબર પર આપણી પાસે Massy 241 DI tractor વેચવા માટે આવેલું છે. ટ્રેક્ટર તમે ફોટાની અંદર જોઈ શકો છો. 2015નું મોડલ છે. 3 ઓનર ટ્રેક્ટર છે. ટ્રેક્ટર કમ્પ્લીટ કન્ડિશનમાં છે. ટ્રેક્ટરની કિંમત 2,75,000 રૂપિયા રાખેલ છે. કિંમતમાં ફેરફાર થઈ જશે. ટ્રેક્ટર રતનપુર પોરબંદર જોવા મળે. જો કોઈ મિત્રને ટ્રેક્ટર ખરીદવું હોય તો ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક્ટ નંબર નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં 3 નંબર પર માલિકનો નંબર આપેલો છે, એમનો સંપર્ક કરવો. ચોથા નંબર પર આપણી પાસે બજાજ મેક્સિમા રીક્ષા વેચવા માટે આવેલી છે. રીક્ષા કમ્પ્લીટ કન્ડિશનમાં છે. 2019નું મોડલ છે અને સેન્સર વગરની રીક્ષા છે. રિક્ષાની કન્ડિશન ફર્સ્ટ ક્લાસ છે. રીક્ષા તમે ફોટાની અંદર જોઈ શકો છો. રિક્ષાનો વીમો પાર્સિંગ ચાલુ છે. રિક્ષાની કિંમત 1,30,000 રૂપિયા રાખેલ છે. રીક્ષા જો કોઈ મિત્રને ખરીદવી હોય તો રીક્ષા ટંકારા તાલુકામાં નેસડા ગામમાં જોવા મળશે. રીક્ષા ખરીદવા માટે રિક્ષાના માલિકનો કોન્ટેક્ટ નંબર નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં 4 નંબર પર માલિકનો નંબર આપેલો છે. ખરીદવા માટે માલિકનો સંપર્ક કરવો. પાંચમા નંબર પર આપણી પાસે TVS King Deluxe રીક્ષા વેચવા માટે આવેલી છે.
રીક્ષા 2024નું મોડલ છે, એકદમ શોરૂમ કન્ડિશનમાં છે. વન ઓનર રીક્ષા છે, પેટ્રોલ ને સીએનજી રીક્ષા. રીક્ષા તમે ફોટાની અંદર જોઈ શકો છો. સેલ્ફ સ્ટાર્ટ, પાવર ચાલુ છે, ટીપટોપ કન્ડિશનમાં રીક્ષા છે. રિક્ષાની કિંમત કોલ પર થશે. રીક્ષા રાજુલા જોવા મળે. જો કોઈ મિત્રને રીક્ષા ખરીદવી હોય તો રિક્ષાના માલિકનો કોન્ટેક્ટ નંબર નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં 5 નંબર પર માલિકનો નંબર આપેલો છે. ખરીદવા માટે માલિકનો સંપર્ક કરવો. છઠ્ઠા નંબર પર આપણી પાસે કિસાન થ્રેશર વેચવા માટે આવેલું છે. થ્રેશર 2023માં લીધેલું છે. થ્રેશર તમે વિડીયોમાં ફોટાની અંદર જોઈ શકો છો. ચણા, સોયાબીન, મગફળીની કટર જારી સાથે આપવાનું છે. થ્રેશર ફૂલ જવાબદારી સાથે આપવાનું છે. થ્રેશરમાં કાંઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. થ્રેશરની કિંમત 1,50,000 રૂપિયા રાખેલ છે. ગીર સોમનાથ જિલ્લામાં ઉના તાલુકાના પાલડી ગામમાં જોવા મળે. જો કોઈ મિત્રને થ્રેશર ખરીદવું હોય તો થ્રેશરના માલિકનો કોન્ટેક્ટ નંબર નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં 6 નંબર પર માલિકનો નંબર આપેલો છે. ખરીદવા માટે માલિકનો સંપર્ક કરવો. અને સાતમા નંબર પર આપણી પાસે મહિન્દ્રા જીતો ગાડી વેચવા માટે આવેલી છે. 2017નું મોડલ છે, બે ઓનર, વીમો પાર્સિંગ ચાલુ, ગાડીના બધા કાગળિયા કમ્પ્લીટ છે. ગાડીમાં ચાર ટાયર નવા છે. ગાડી તમે ફોટાની અંદર જોઈ શકો છો. ગાડીની કિંમત 1,60,000 રૂપિયા રાખેલ છે. જો કોઈ મિત્રને ગાડી ખરીદવી હોય તો ગાડી સુરત જોવા મળશે. ખરીદવા માટે ગાડીના માલિકનો કોન્ટેક્ટ નંબર નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં 7 નંબર પર માલિકનો નંબર આપેલો છે. ખરીદવા માટે માલિકનો સંપર્ક કરવો.
જો કોઈ મિત્રને પોતાનું જૂનું વાહન વેચવાનું હોય અને તેની જાહેરાત આપવાની હોય તો 83207 25737 આ નંબર પર વિડીયોમાં લખેલ વાહનની વિગતો મોકલવાની રહેશે. અને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી દરરોજ જૂના વાહનના અવનવા વિડીયો જોવા મળે.